તો નમસ્કાર દોસ્તો, શ્રાવણ મહિનામાં જરૂર અપનાવો આ વાસ્તુ ટિપ્સ. સૌભાગ્યમાં થશે વૃદ્ધિ, મળશે ખૂબ ધન સંપત્તિ, પરિવારમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં થશે વધારો, તેમજ તમારું ભાગ્ય પણ ચમકી શકે છે. તો આ વાસ્તુ ટિપ્સ અવશ્ય અપનાવો અને પોતાના પરિવારના લોકોને પણ કહો, કારણ કે આ ઉપાયથી તમારા જીવનમાં ઘણો ફાયદો અને ફેર પડશે. શ્રાવણ મહિનામાં જો તમે આ વિડીયો સાંભળી રહ્યા હો તો તમારા માટે આજનો વિડીયો એક ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે ઘણી વખત અધૂરું જ્ઞાન એ ગંભીર સાબિત થઈ શકે છે. તો આ વિડીયોમાં આપણે એવી વસ્તુ જે શિવજીને ભૂલથી પણ ના ચડાવવી, બાકી શિવજી થઈ શકે છે ક્રોધિત. શ્રાવણ મહિનામાં કયા છોડ લગાવવા એ ખૂબ શુભ ગણવામાં આવે અને એવી વાસ્તુ ટિપ્સ વિશે જોઈશું કે જેનાથી શિવજીની કૃપા તમારા પર સદા વરસશે. શ્રાવણ મહિનામાં શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજતો રહે છે. જો તમે શ્રાવણમાં કેટલાક સરળ વાસ્તુ ઉપાયો કરશો તો તમારા સુખ, સૌભાગ્ય અને ધનમાં વધારો થશે. આ સાથે જ તમને ભગવાન શિવના આશીર્વાદ મળશે. તો આ વાસ્તુના ઉપાયોની શરૂઆત કરીએ. તો પહેલું, શિવલિંગને ઈશાન દિશામાં રાખો. શિવની કૃપા મેળવવા અને પરિવારની સુખ સમૃદ્ધિ માટે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં શિવલિંગની સ્થાપના કરો. ત્યારબાદ તેની નિયમિત પૂજા કરો. ઈશાન કોણને દેવતાઓની દિશા માનવામાં આવે છે. બીજું, ભગવાન શિવને આ વસ્તુઓ ભૂલથી પણ ન ચઢાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભગવાન ભોલેનાથને ચોખા, સિંદૂર, હળદર, તુલસી, શંખ, જળ, કેતકી, સંપા, કેવડાના ફૂલ ન ચડાવવા જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ એ ક્રોધિત થાય છે. ત્રીજું, ઘરમાં શિવ પરિવારની તસવીર લગાવો. તમારા ઘરમાં શિવજીના પરિવારની તસવીર અવશ્ય રાખવી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં એ જ તસવીર રાખો જેમાં ભગવાન શિવ, માતા પાર્વતી, ભગવાન ગણેશ અને કાર્તિકેય હોય. વાસ્તુ અનુસાર શિવ પરિવારનું ચિત્ર ઉત્તર દિશામાં લગાવવું જોઈએ. શિવ પરિવાર પૂર્ણતાનું પ્રતીક છે. ઘરમાં શિવ તાંડવની મૂર્તિ કે શિવના ક્રોધનું ચિત્ર ન લગાવવું, એટલે શિવ પરિવારની તસવીર મૂકો. ચોથું, શિવજીની ક્રોધિત હોય તેવી તસવીર કે ફોટા ન લગાવો. ભગવાન શિવને ભોલેનાથ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ભગવાનની શિવની ક્રોધિત મુદ્રામાં ક્યારેય મૂર્તિ ન રાખવી.
તેને વિનાશનું પ્રતીક માનવામાં આવે છે. પાંચમું, મદાર અથવા આકનો છોડ લગાવો. મદાર અથવા આકછોડ ભગવાન શિવને અતિ પ્રિય છે. તેની પૂજામાં ઓકના ફૂલ ચડાવવા આવે છે. શ્રાવણ મહિનામાં સોમવાર પ્રદોષ વ્રત અથવા શિવરાત્રિના દિવસે ઘરની બહાર મદાર અથવા આકનો છોડ લગાવવો. છોડને એવી રીતે લગાવવો જોઈએ કે જો તમે ઘરની બહાર જાઓ તો તે તમારી જમણી બાજુએ હોવો જોઈએ. આવો એક છોડ ધન વધારવામાં મદદરૂપ છે, એટલે આ છોડ અવશ્ય વાવો, કારણ કે તેનાથી ધનમાં સમૃદ્ધિ થઈ શકે છે. છઠ્ઠું, વેલાના છોડને ઉત્તર પૂર્વ દિશામાં વાવો. ભગવાન શિવને બીલીપત્ર અને બીલીનો છોડ પસંદ છે. શિવ પુરાણ અનુસાર જે જગ્યાએ બીલીનો છોડ લગાવવામાં આવ્યો છે તે જગ્યાએ કાશીની જેમ પવિત્ર છે, ત્યાં કોઈ ગરીબી નથી. બીલીના છોડને જળ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. વાસ્તુ અનુસાર વેલાનો છોડ ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. સાતમું, જો શ્રાવણમાં દરરોજ શક્ય ન હોય તો સોમવાર, મંગળવાર, પ્રદોષ વ્રત અને શિવરાત્રિએ ઘરના મુખ્ય દરવાજાને ગંગાજળથી શુદ્ધ કરવું. દરવાજાની ફ્રેમ પર સ્વસ્તિક અથવા ઓમનું પ્રતીક બનાવવું. આઠમું, શ્રાવણ મહિનામાં ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરની ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવીને દરરોજ તેની પૂજા કરવાથી સૌભાગ્ય વધે છે. સવાર અને સાંજ તુલસી માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. નવમું, ઉત્તર દિશામાં તસવીર અથવા મૂર્તિ લગાવો. ભગવાન શિવનો વાસ કૈલાસ પર્વત પર ઉત્તર દિશામાં હોવાનું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે પણ તમે ઘરમાં ભગવાન શિવની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો છો તો તેની દિશા ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. તો હવે આગળ આપણે અન્ય વાસ્તુના ઉપાયો વિશે જોઈશું જે શ્રાવણ માસમાં ચોક્કસ કરો. આ વાસ્તુ ઉપાયથી મળશે ભોળાનાથની કૃપા અને પરિવારના સુખમાં થશે વધારો. જો તમે શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માંગતા હો તો તમારે વાસ્તુ માટે અનેક બાબતોનું ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. તો સનાતન હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમય ભગવાન શિવને સમર્પિત છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ વગેરે કરવાથી આપણે અનેક ગણું શુભ ફળ મળે છે. આપણે આ વિડીયોમાં આગળ એ જોઈશું કે એવા કયા વાસ્તુ ઉપાય છે જેને અપનાવવાથી ભગવાન શિવ તેમના ભક્તો પર પોતાની કૃપા બનાવી રાખે છે. અહીં નોંધની બાબત છે કે શ્રાવણ મહિનો એ ખૂબ જ પવિત્ર મહિનો માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે કેટલીક ખાસ વાસ્તુ ટિપ્સનું પાલન કરવું જોઈએ અને કેટલીક જગ્યાએ સાવચેત રહેવાની પણ ખાસ જરૂર છે. ભગવાન શિવને બીલીપત્ર અને વેલાના છોડ બહુ પસંદ છે. બીલીના ઝાડને જળ ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. વાસ્તુ અનુસાર બીલીનું ઝાડ એ ઉત્તર પૂર્વ દિશામાં લગાવવું જોઈએ. શિવપુરાણ અનુસાર જ્યાં વેલા લગાવવામાં આવે છે તે જગ્યા કાશી જેવી પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર ભગવાન શિવના પરિવારની તસવીરો ઉત્તર દિશામાં લગાવવી જોઈએ. શ્રાવણ મહિનાની ત્રયોદશી અને શિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને સ્નાન વગેરે કર્યા પછી સમી સમી એટલે કે ખીજડો નામનો છોડ લગાવવો જોઈએ. સમીના ઝાડને રોપતા પહેલાં તેની નીચે સોપારી અને કેટલાક સિક્કા દાટી દો. આમ તેની નીચે સોપારી અને સિક્કા દાટી દો. પછી શનિવારે આ પ્લાન્ટમાં એક નાનું શિવલિંગ સ્થાપિત કરો. શ્રાવણ દરમિયાન દરરોજ આ શિવલિંગને જળ અથવા દૂધ ચડાવો. આ ઉપાયથી શનિની ખરાબ અસર દૂર થઈ જશે અને ભગવાન શિવ પણ તમારા ઉપર પ્રસન્ન થશે. જો તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે શ્રાવણ મહિનો એ શ્રેષ્ઠ વિકલ્પ છે. જોકે શિવલિંગની દિશાનું ધ્યાન રાખવું એ પણ જરૂરી છે. શિવલિંગને ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે રાખવો. ઉત્તર અને પૂર્વ વચ્ચેની દિશા હંમેશા શુભ ગણવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશાને દેવી દેવતાઓની દિશા પણ કહેવામાં આવે છે. તો ઉપરાંત શ્રાવણ દરમિયાન ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનું સુનિશ્ચિત કરો. હવે આગળ આપણે અન્ય ઉપાયો વિશે જોઈશું. શ્રાવણમાં કરો આ સરળ વાસ્તુ ઉપાયો, સૌભાગ્ય અને સુખમાં થઈ જશે વધારો. વાસ્તુશાસ્ત્રમાં શ્રાવણ મહિના માટે કેટલાક વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને પાલન કરવાથી સૌભાગ્ય અને પરિવારના સુખમાં ઘણો થાય છે વધારો. શિવજીને પ્રસન્ન કરવા માટે શ્રાવણ મહિનો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શિવજી અને માતા પાર્વતીની વિધિ વિધાનથી પૂજા કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય છે અને મનવાંછિત ફળ પણ મળે છે. વાસ્તુશાસ્ત્રમાં શ્રાવણ મહિના માટે કેટલાક વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને અનુસરવાથી સૌભાગ્યમાં પણ વધારો થાય છે. તો જાણો શ્રાવણમાં કરવા માટેના વાસ્તુના આ મુખ્ય ઉપાયો વિશે.
તો શ્રાવણ મહિનામાં અવશ્ય કરો વાસ્તુના ઉપાય, તમને અવશ્ય મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. તો વાસ્તુ અનુસાર શિવલિંગ પાસે રુદ્રાક્ષ રાખો, તેની વિધિવત પૂજા કરો. પૂજા કર્યા પછી શિવલિંગની નજીકથી રુદ્રાક્ષ ઉપાડીને લાલ કપડામાં બાંધીને અલમારીમાં રાખો. આમ કરવાથી ઘરમાં પૈસા અને અનાજની કમી રહેતી જ નથી. શ્રાવણ મહિનામાં દરરોજ ઘરની સારી રીતે સફાઈ કરવી જોઈએ. આ મહિનામાં ઘરને ગંદુ રાખવાથી પરિવારના સભ્યોની પ્રગતિ પર નકારાત્મક અસર પડે છે, એટલા માટે આ મહિનામાં દરરોજ ઘરની સફાઈ કરવી જોઈએ. શ્રાવણ મહિનામાં દરરોજ તમારા ઘરના મુખ્ય દરવાજાને ગંગાજળથી શુદ્ધ કરવો. અહીં ગંગાજળનો છંટકાવ કરો અને દરવાજાની ચોકડી પર સ્વસ્તિક ચિહ્ન બનાવો. આ પછી ઘરની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવો. આ પછી શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા કરો. તો આ ઉપાય કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો જો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવો વિડીયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક પણ કરી દેજો, એટલે આપણે આવા વિડીયો સાથે પાછા મળીએ. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવાર હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાનને અમારી પ્રાર્થના છે. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.